જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું વંદન સાકટ ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva marketing yard માં. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે લાગત મિત્રો લાઈવ હરાજી આપણે જોવાનું છે ને હરાજી મિત્રો અત્યારે સુધી જોઈએ ને જોઈ લો આપણે અહીંયા થાય છે. આજે મિત્રો તારીખની આજ વાત કરીએ તો તારીખ છે તેર દસ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે સોમવાર. ફરીવાર મિત્રો અત્યારે છે ને સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે અમને વીડિયો બનાવવાની છે ને મિત્રો ના પાડે છે આપણા લોકો. તેનું મિત્રો એવું કેવું છે કે આ ડુંગળીના મિત્રો તમે વીડિયો ઉતારો, સિંગને ઉતારો, કપાસને ઉતારો કે એ કોઈને મિત્રો છે ને વિડીયોમાં નહીં લેવાના, માલ હોય ને એના લેવાના, એવું છે મિત્રોનું કેવું. મિત્રો જેવી રીતે મિત્રો તમે સાથ સહકાર આપ્યો ને એ જ તે રીતે મિત્રો આપણે સપોર્ટ મિત્રો આપજો, કેમ કે મિત્રો ખેડૂતની ચેનલ છે આપણી એક જાતની મિત્રો Ad Gujarati news. આ ચેનલ મિત્રો ન્યૂઝની છે ને, પણ આની અંદર મિત્રો આપણી ફેમિલી છે મિત્રો, આપણે બધા ખેડૂત ગુજરાતના મિત્રો આપણો એક જાતનો પરિવાર છે મિત્રો, સંગઠન. મિત્રો આપણે બધા ખેડૂત મિત્રોને શેર કરો મિત્રો આ વીડિયો, કે જેથી કરીને મિત્રો આપણે હિંમત આવે ને તમારા બધાને સાથ સહકાર છે ને મિત્રો મને હિંમત મિત્રો આવી ગઈ છે. આ બધા બધા છે ને મિત્રો વીડિયો બનાવીને બધા ના પાડે છે બધા ભેળા મળીને. તો મિત્રો સાથ સહકાર મિત્રો આવી રીતે આપતા રહેજો. બાકી અત્યારે હું છે ને વિડીયોમાં એ બધું છે ને મિત્રો તમને બતાવું કઈ રીતના એ ના પાડે છે. વીપી પાંસાણી મિત્રો આવી ગયા, આ સેક્રેટરી સાહેબ જોઈ લો અત્યારે ત્રણ ચાર જણા મિત્રો વીડિયો બનાવવાળા છે. એટલે હવે મિત્રોને હું ભાવ દબાવવા માટે એ ના પાડતા હોય કે હું છે ને મિત્રો આપણે કંઈ ખબર નથી. બાકી વીડિયો મિત્રો બનશે જ બનાવવાના જ છે. તમારી રીતે મિત્રો આ રીતે સાથ સહકાર આપો છો આમાં આપતા રહેજો. અને હમણાં મિત્રો આપણે સિંગમાં મિત્રો વીડિયો બનાવ્યો એ મિત્રો ઘણા ખરા મિત્રો ખેડૂત મિત્રો દિલથી મિત્રો આપણે સપોર્ટ કર્યો છે. એટલે બસ મિત્રો એવી જ રીતે મિત્રો છે ને સાથ સહકાર મિત્રો આપતા રહેજો. બાકી અત્યારે છે ને આપણે મળ્યું સીધા સફેદ ડુંગળીની હરાજીમાં કઈ રીતનું છે ને મિત્રો બધું તમને બતાવું. A P M C Mahuva.
Media વાળા આવે, હા.
તમને કાંઈ વાંધો નથી ભાઈ.
ભલે ને ફોટો પડે, ભાવ આપી દે, ચાલુ વિડીયોમાં આપી દે એમ. એ આપી દો એમ, આ આપી દો એમ તો થાય ને ભલા માણસ.
તમે થોડાક સહયોગમાં રહ્યો, કારણ કે અમારે એ લોકોનું માન્ય છે, સાઈડમાં જ ઉતારીએ છે, તો એ લોકોને ઈ તકલીફ પડે છે.
એ એમ કે કે
જાહેર હરાજી
મિત્રો ફરીવાર વીડિયો બનાવવા ના પાડી છે સફેદ ડુંગળીમાં તમે જોઈ લો APMC Mahuva.
આવા જ તમારે દેવાના છે ને.
સાહેબ, જે લાઈવ હરાજી હોય ને સાહેબ, એની ઉપર
અમે બોલીએ એને માન્ય ન કરે કોઈ.
પણ તમે થોડાક સાઈડમાં તમે થોડોક ઓલો કરો, બરોબર?
ભાઈ તમે પાછળ વ્યા જાઓ, ભાઈ ઉતારે છે, એ ના નથી પાડી તમને.
તમે સહયોગ આપો, તમે બધા સહયોગ, તમે તમારું કામ કરો, એ એનું કામ
અમારું અમારે અમારે અમારું કરીએ, આ લેવા વાળા કર્યું, અમારે કઈ કામ નથી.
કાંઈ વાંધો નહીં.
સાહેબ, એક જ તકલીફ જ છે કે વીડિયો બંધ જ કરી દો એમ.
ચાલુ રાખો, તમારે લેવા વાળા ન પોહાય તો અમને શું કયો?
હવે એ લોકો ના ખુલેવા પડે એ તમને ખબર નથી પડતી.
એ બાપભાઈ
આ જાહેર હરાજી, આમાં તકલીફ બીજી શું છે?
હા, આખા ગુજરાતના બધા યાર્ડની હરાજીના વીડિયો આવે જ છે, બરોબર?
એ ગમે એમ ઉતારે તો આપણને.
આવે આવે, હું ક્યાં ના પાડું?
મહુવા યાર્ડ મહુવા યાર્ડને ઓબ્જેક્શન નથી, તમને કેમ છે?
હે,
મહુવા યાર્ડને ઓબ્જેક્શન નથી વીડિયો બાબતે, તમને કેમ છે?
લેનારને ન ગમતું હોય ભાઈ, લેનારને નથી ગમતું.
તમને નથી ગમતું, બરોબર?
ભાઈ ભટુભાઈ,
તમે શાંતિ રાખો ને ભાઈ, અમારે બી બીજા બધા અત્યારે પ્રશ્નો છે.
હાલો હાલો ભાઈ, કરો હાલો.
હાલો ભાઈ, આપણે આપણું કામ કરવું. તમે સાઈડમાં.
આવી જાઓ ભાઈ, સાઈડમાં
મિત્રો, કાંઈક આ રીતનું છે આપણે APMC mahuvaમાં મિત્રો સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે આવ્યા તો ફરી વાર મિત્રો અત્યારે હરાજીમાં અત્યારે મિત્રો ના મિત્રો પડે છે આવડા લોકો. તમે જોઈ લો મિત્રો લાઈવ હરાજી.
ડુંગળીમાં પણ લાવ્યા છે, કાવતરું ના પાડે છે વીડિયો બનાવવાનું. જોઈ શકો છો, વીડિયો ચાલુ છે અત્યારે લાઈવ.
બતાવો.
હું તકલીફ છે એ જ નથી ખબર પડે.
હાલો ભાઈ, હરાજી આપો.
હાલો ભાઈ, કેટલા? ત્રાસી, ત્રાસી રૂપિયા, ત્રાસી, ત્રાસી રૂપિયા, ચોરાસી, ચોરાસી રૂપિયા, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચા પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી.
ચોરાસી કરી નાખો. પંચ્યાસી.
લેવાય, ફૂલ સાઈઝ છે યાર, કોરો માલ છે. પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, એકસો પંચા પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી. એક તોડ નાખ ભાઈ. અરે
મિત્રો, નવી ડુંગળી છે, તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો કઈ રીતનો માલ છે ને.
પંચ્યાસી રૂપિયા, પંચા પંચ્યાસી રૂપિયા, એકસો પંચા પંચ્યાસી ને ત્રણ વાર હિરણ, એકસો ને પંચ્યાસી રૂપિયા,
સફેદ ડુંગળી APMC mahuva સફેદ ડુંગળી નવી
એકસો ને
નવો માલ ભાઈ.
એકસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો માલનો ભાવ આવ્યો, જોઈ લો મિત્રો.
પંચ્યાસી રૂપિયા નવી ડુંગળીનો ભાવ.
સફેદ ડુંગળી છે, જોઈ લો, એકસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો નવી ડુંગળીનો. ક્વોલિટી જોવો મિત્રો.
તો અમારો ફોટા નહીં, અહીંયા ડાયરેક્ટ અહીંયા રાખો તમે તારે એમ વકલ અમે રાખો.
આમે વ્યક્તિ ન આવવી જોઈએ.
એનાથી શું નુકસાન છે
હવે એ તો કોને ખબર, આપણને ખબર નથી. આ પ્રશ્ન આવ્યો હવે.
આપણી જાહેર હરાજી છે, જાહેરમાં ભાવ બોલાય છે.
પણ એ
આપણે કઈ બે નંબરના ધંધો તો કામ તો છે નહીં.
હા એમ આપણે આમાં કોઈને સોરી સુખી કરવું હોય તો વાત અલગ છે.
હા, આપણે કઈ બે નંબરના કામ તો છે નહીં.
છતાં આપણે એમને વાત કરી દઈએ છીએ, કાંઈ વાંધો નહીં.
એમની એને વાત કરી કે ભાઈ તમે બે ત્રણ વકલ ઉતારી પછી સાઈડમાં.
ભાઈ, આજે આપ સૌ Mahuva marketing yard ની અંદર ખેડૂતો માલ વેચવા માટે આવો છો, વેપારી ખરીદવા માટે આવે છે અને કમિશન એજન્ટો દલાલીનું કામ કરવા માટે આવે છે. આ એક ખેડૂતનું માધ્યમ છે કે ખેડૂતોના પ્લેટફોર્મ થકી આપણે ખેડૂતોને જે તે દિવસના સારા ભાવ અપાવી શકે એ માટે આપણો પ્રયત્ન હોય. અને એમાં જે કોઈ કઈ વિસંગતતા આવતી હોય ભાઈ, યુટ્યુબ વાળા હોય કે દલાલો હોય કે વેપારી હોય કે ખેડૂતો હોય, કોઈને તકલીફ ન પડે એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. અને ભાઈ યુટ્યુબ વાળાને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ તમે વીડિયો ઉતારો, અમને કોઈ વાંધો નથી, પણ કોઈને તકલીફ પડે એ રીતે ના ઉતારો. એમની ખાસ તકેદારી રાખીને આપણે હરાજીનું કામકાજ શરૂ કરીએ છીએ. અને કાયમ માટે Mahuva marketing yard જે ખેડૂત માટે કાર્ય કરે છે, વધુમાં વધુ કાર્ય થાય એ માટે આપણે પ્રયત્ન કરવાનો છે. અને જે તે દિવસના સારા ભાવ મળે એ જ આપણો પ્રયત્ન હોય. એટલે યુટ્યુબ વાળા બધાને ભાઈ ખાસ નિવેદન છે કે તમે કોઈને નડતરરૂપ ન થાય એ રીતે વીડિયો ઉતારો અને ખાસ જણસીના વીડિયો ઉતારીને ભાવ મૂકી દો, જેથી કોઈને તકલીફ ન પડે. આપણે ખેડૂત લગી મેસેજ પહોંચાડવો છે કે ભાઈ આ યાર્ડની અંદર આ ભાવ ચાલે છે તો એ રીતે પહોંચાડી શકીએ. એટલે કોઈને ખરીદી હોય, વેપારની અંદર કમિશન કામ કરતા હોય, કોઈને તકલીફ ન પડે એ રીતે આપણે કામ કરવાનું છે. આપણે હરાજીનું કામકાજ અહીંયા શરૂ કરીએ છીએ. લેનારો હોય નજીક આવી જાય, ખેડૂત થોડા દૂર રહે ભાઈ. હાલો આવતા રહો.
હાલો,
ભાઈ નીચે વહી જાઓ તો થોડા.
એકસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન સકત એકસો એકાવન, એકાવન રૂપિયા બોલ બાકી, એકસો બાવન, બાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠાઠ, એકસો પાંચ, ચારસો પાંચ, પાંચસો રૂપિયા, એકસો પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંચસો રૂપિયા એકસો પાંચસો પાંચ પાંસઠ છાસઠ છસો અડસઠ સિત્તેર બોતેર પંચોતેર તોતેર એંસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી એકસો છ્યાસી સત્યાસી અઠ્યાસી એકાણું બાણું પંચાણું છન્નું સાત આઠ નવ દસ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ બસો વીસ વીસ રૂપિયા સબાઈ કો બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ કો બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ કો બસો વીસ વીસ રૂપિયા સબાઈ કો બસો વીસ વીસ ને ત્રણ વાર ધન્ય બસો વીસ રૂપિયા
તો તમે ડુંગળી જોઈ લો મિત્રો, સફેદ ડુંગળી બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો APMC mahuva. આજની આપણે તારીખની આજ વાત કરીએ તો મિત્રો તેર દસ બે હજાર પચીસ ને વાર મિત્રો આજે સોમવાર, APMC mahuva જોઈ લો માલ. વીડિયો બનાવવાનું છે ને મિત્રો, બધા મિત્રો લોકો બધા ના પાડે છે કે ડુંગળીનો મિત્રો તમે વીડિયો લ્યો, માલ લો ને અમારા કોઈને મિત્રો છે ને વીડિયો ફોટામાં નહીં લે તેમ કેવું છે. તો મિત્રો આપણા ખેડૂત મિત્રો જેટલો મિત્રો તમે સાથ સહકાર આપ્યો ને એ મિત્રો સાથ સહકાર આપતા રહેજો અને સપોર્ટ કરજો કે હું મિત્રો આપણે બનાવ્યું ગુનો છે કે કઈ રીતની એમ. મિત્રો છે ને બધું સપોર્ટ કરજો મિત્રો ખેડૂત મિત્રો. જોઈ લો અત્યારે આપણે હરાજી સ્થાન છે ને લાગત મિત્રો તમને બતાવો.
એકસો સાઠ થેલી ના કેટલા સાચા ભાઈ? એકસો ને સાઠ થેલી સુપર. હાલો ભાઈ, એકસો ને એકાવન રૂપિયા બાપા, એકસો ને એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ કોઈ એકાવન બાવન બાવન ત્રેપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર સો પાંચ આઠ છ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર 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 રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા હચો હચોતેર રૂપિયા હચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાવન પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી એકસો સાસી પંચ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું પંચાણું રૂપિયા બકર પંચાણું એકસો ને પંચા પંચાણું રૂપિયા પંચાણું ને છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બસો એક એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા સવાઈ બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ નવ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર તેર ને ત્રણ વાર ચાલો.
છ હજાર કરી નાખો, અઠ્યાવીસ હજાર કરી નાખો.
બસો ને તેર રૂપિયા મિત્રો ડુંગળીનો મિત્રો ભાવ આવ્યો. સફેદ ડુંગળી તમે જોઈ લો માલ બસો ને તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. સુપર ક્વોલિટી જોઈ લો.